નાનકડી એવી તમારી શરૂઆત કેવડું મોટું કાર્ય કરી દઈએ મામા. હમણાં એક જૈન મુનિનું વાક્ય મને બહુ સરસ ગમ્યું, વાંચ્યું મેં. એક જૈન મુનિનું વાક્ય કે દરરોજને માટે બે પુણ્યના કામ કરો, જાજા નહીં, ભલે પછી એક તેકલાને ત્રણે જ નાખો. દરરોજને માટે બે પુણ્યના કામ કરો, કારણ કે લક્ષ્મી પુણ્યથી મળે છે. મહેનતથી મળતી હોય તો મજૂર પાસે હોવી જોઈએ, અને બુદ્ધિથી મળતી હોય તો વિદ્વાનો પાસે હોવી જોઈએ. નથી બુદ્ધિથી મળતી, નથી મહેનતથી મળતી, લક્ષ્મી પુણ્યથી જ મળે છે. તો દરરોજ બે પુણ્યના કામ કરો અને એક પાપ ઓછું કરો. પછી કોકની નિંદા કરવી, ખૂટલી કરવી, પણ એક પાપ ઓછું કરો. આ દરરોજનું છે ને, તો ક્યાં વાત જાય, ટીપે ટીપે સરોવર ભરાય એમ. એનો મારે નાનકડો પ્રસંગ કેવો છે. ભાવનગર જિલ્લાનું અગ્યારી ગામ અને અગ્યારી ગામની માલિકો નારણ સુથાર કરી અને એક હુતારનું ઘર. હવે કુદરતી એને એવો વિચાર આવ્યો હુતારને એક દી કે મારે છે ને ધર્માદો કંઈક કાઢવો છે. તો માફ કરજો અતિશયોક્તિ લાગે તો, પણ દસનો આ દેશનો ધર્મ બે જગ્યાએ નિષ્ફળ ગયો. આ દેશનો ધર્મ બે જગ્યાએ નિષ્ફળ ગયો. પાણામાં પરમાત્મા દેખાડી ગયો, જીવતા માણસમાં ન દેખાડી ગયો. પાણામાં દેખાડી ગયો, જીવતા માણસમાં ન દેખાડી ગયો. બીજી આવકની કમાણીમાંથી દસમો ભાગ કઢવી ગયો, એના બુંદી ગાંઠિયાના જમણવાર કરાવી ગયો, એના સદાવત ખોલાવી ગયો, એના મંદિરો બનાવી ગયો. પણ તમારા ઘરમાં આવક થાય નીતિ નીત થવી જોઈએ, એ ન કરાવી ગયો. કે બસ દસમો ભાગ કાઢી નાખો એટલે શું, તો વાઇટ કરવાનો બહુ સારો ધંધો કહેવાય. હાંજે લાખનું કરી આવે ને સાંજે 10,000 દાનમાં દઈ દેવા વાઇટ. કાતરની ચોરી કરે ને કરે હોયનું દાન, પછી ઊંટે ચડીને જોયા કરે હજી કેમનું આવ્યું વિમાન. આ નાનકડું કામ કેવડું મોટું કાર્ય કરી દે, એનો તમને નાનકડો પ્રસંગ. એ સુથાર એ વખતે તમને ખબર છે બધાને કે એ વખતના હાથ હોય ને એમાં કમાણી રોકડી કેટલી હોય ને આપણે સમજીએ બધું કે નવું કામ કરાવે તો કંઈક રોકડું કરાવતો હોય, બાકી હાથમાં હાલતું હોય બધું. એમાં એણે વિચાર કર્યો કે મારે દરરોજ 1 રૂપિયો છે ધર્માદા ખાતે કાઢવો, એટલે દરરોજની હાંદુની કમાણી થાય ભાઈ એમાંથી 1 રૂપિયો ધર્માદા ખાતે મૂકી દે. દરેક કમાણી થાય 1 રૂપિયો મૂકી દે. એ ડબ્બા રેરાવ્યા હતા, એ ડબ્બામાં 1 રૂપિયો નાખી દે. વર્ષો વયા ગયા, દીકરા જુવાન થયા, દીકરા ધંધે વર્ગી ગયા, પોતાને બુઢાપો આવી ગયો. અને એ સમયે એમ થયું કે હવે કાયા ઘણી બધી થાકી ગઈ છે. એટલે ગામના દરબાર સાહેબ રામસંગ બાપુ કરીને દરબાર, એને જઈને કીધું, બાપુ મારી પાસે થોડીક ધર્માદાની બચત ભેરી થઈ છે, જો આપ મને થોડીક જમીન આપો તો મારે એક મારા ઈષ્ટદેવ મારા ભગવાન ભોળાનાથનું મારે એક મંદિર બનાવવું છે. એટલે બાપુએ કીધું, ઓહો ભગત બહુ સારું કહેવાય, તમારે તમને જ્યાં જોઈને તમે કહો ને હું ત્યાંથી કાઢી દઉં જમીન, એમાં હું સુંદર મજાનું ગામથી નજીક પડતું હતું, સુંદર મજાનું વાતાવરણ, એ જમીન ઉપર પસંદગી ઉતારી વિદ્વાન બ્રાહ્મણો દ્વારા બધું મુહૂર્ત જોવરાવ્યા, એ પાયા નાખ્યા અને સુંદર મજાનું મંદિર તૈયાર થયું. ટૂંકમાં વાત કરતો મંદિર તૈયાર થયું, નામ રાખ્યું નારાયણેશ્વર મહાદેવ. આજ પણ છે. મેં ફેસબુકમાં મારા એ ફોટા રવા, તમે જે આવ્યા ને ત્યાં ફોટા રવાના કર્યા હતા, નામ રાખ્યું નારાયણેશ્વર. એમાં ભાવનગર રાજકવિ પિંગળશી બાપુ મહેમાન થયા. રામસંગ બાપુને ક્યાંય પ્રસંગ, અને પ્રસંગમાં ભાવનગર રાજકવિ મહેમાન થયા. પિંગળશી બાપુને સાંજે 5 વાગે શિવના દર્શન કરવા જવાનું નિયમ. એટલે રામસંગ બાપુને કીધું, દરબાર સાહેબ મારે ભોળાનાથના દર્શન કરવા જવું થાય. બાપુ અમારા ગામમાં મંદિર બન્યું છે, અદ્ભુત બન્યું છે, હાલો હાલો જઈએ. એ તમામ રસાલો તો બધા રજવાડાના રસાલા ભેરા ગયા, બુંગણ પથરાણા, ત્યાં પિંગળશી બાપુના ઢોલિયા નખાણા અને બેઠા, ભગવાન ભોળાનાથના દર્શન કર્યા. આખું મંદિર જે પિંગળશી બાપુએ કીધું, દરબાર સાહેબ અદ્ભુત મંદિર બનાવ્યું હો, બહુ સુંદર મંદિર બનાવ્યું. દરબાર સાહેબે નિર્મળતાથી કીધું, બાપુ મેં નથી કર્યું, મેં નથી બનાવ્યું. કે તો કે અમારા ગામના એક સુતાર છે ને, નારાયણ ભગત છે, એણે બનાવ્યું. ઓહો, આવા પ્રતાપી પુરુષને તો મળવું જોઈએ દરબાર. બાપુ હું ગાડી મોકલું ને તેડી આવે હમણાં. એ દરબાર સાહેબની ગાડી ગઈ, નારાયણ સુતાર તેડી આવ્યા. જેવા ગાડીમાંથી ઉતર્યા પિંગળશી બાપુ હામા આવેલા, ભાવનગરના રાજકવિ હામા આવેલા, બધ ભરી ગયા. વાહ ભગત, વાહ ભગત, બહુ સારું કાર્ય કર્યું, બહુ સારું કાર્ય કર્યું. એટલે આપણે ન આવડે વ્યવહારમાં ઘણી વખત કંઈક ભાઈ તમારા જેવા માણસના પ્રતાપે આ બધું થઈ ગયું, કહીને આપણે રૂડું મનાવવા કે આમ એમ. એટલે પિંગળશી બાપુને જોઈ અને નારાયણ સુતારે કીધું, બાપુ આ તો તમારા જેવા પુણ્યના પ્રતાપે, પુણ્યશાળી વ્યક્તિઓના પગલાના પ્રતાપે મારાથી આ એક સારું કાર્ય થયું. એ તમારા જેવા પુણ્યનું કીધું ને ત્યારે પિંગળશી બાપુએ શંકરના મંદિરના પટરાંગણમાં ઊભી અને ભાવનગરના રાજકવિએ કીધું કે ના ભગત, અમારા પુણ્યને. પછી ત્રણ દુઆ કીધા. પેલો દુઓ કે પ્રતાપ તારા પુણ્યનો કે તને હુજીન ગયું હુતાર. પ્રતાપ તો તારા પુણ્યનો કહેવાય કે તને આવું સુંદર પુણ્યનું કાર્ય કરવાનું હુજ્યું. એ તારા વડવાના કઈક પુણ્ય, તારા પુણ્ય. પ્રતાપ તારા પુણ્યનો કે તને હુજીન ગયું હુતાર, બાકી ભેરા ભેરા મેલીન ભંડાર, કાંઈક નુપરે ઠાલા ગયા નારણા. કેટલાય રાજાઓ પોતાના ભંડાર ભેરા મૂકીને એમ ન ભૈયા ગયા, એમ કાંઈ કર્યા વિનાના.
વયા ગયા. તો પ્રતાપ તારા પુણ્યનો કહેવાય કે તને આવું કામ કરવાનું, ધર્મનું કામ કરવાનું હોય તો. પછી બીજો દુવો કીધો, આ મંદિરમાં ખર્ચો કર્યો કે દુવાઈ અમર રહીએ. એ પ્રતાપ તારા પુણ્યનો કે તને હુધીની ગયું હુતાર, આ હાથે હાથે 20,000 તે તો નાણું ખર્ચ્યું નારણા. એ જમાનામાં 20,000 રૂપિયા ખર્ચ્યા. તેથી 100 રૂપિયા માણા રૂપિયા વાળો ગણાતો, તેથી હાથે 20,000 આ તો નાણું ખર્ચ્યું નાર. પણ ત્રીજો દુવો કીધો કે તમારે ને મારે બધાએ જીવનની મારી કોઈ ઉતારવા દેવો છે. ત્રીજો દુવો કીધો કે સ્વાર્થનો સંસાર અને આમાં કોઈ હગા સંભારે નહીં. આ હવારથનો હાર અને આમાં કોઈ હગા સંભારે નહીં, પણ સંભારશે સંભારશે તને હુતાર, હવ નરણે કોઠે નારણા. માણાના કોઠા નિર્ણય છે. દાંતણ મોઢામાં નાખશે, ઉઠ્યો હોય છે, દાંતણ મોઢામાં નાખશે, નૈણો કોઠો હોય છે. અને હે નારાયણેશ્વર મહાદેવ એમ કહે ને તે મોરથી તારું નામ આવશે ને વાહેથી પછી મહાદેવનું આવશે, મોરથી તારું નામ. એ હુતા સંભાળશે હુતાર, આ તો નરણે કોઠે નારણા. બાકી હવા રથનો હાર આમાં કોઈ હગા સંભારે નહીં. અમારે નાથાભાઈને પેટારો જડ્યો હતો, પૂરમાં તણાતો તણાતો આવતો હતો, તો ઉઘાડીને જોયું ને તો પલરી ગયા હતા ગાડલા ને ગોદડા ને મીંડો તણાવવાથી મીંડા પૂરમાં જાવા તણાય તણાય, એમાં હેઠેથી હોનામનું ભરેલ પોટલું નીકળ્યું. પછી તો મકાન બનાવ્યા ને બાર જેવું મૂક્યું ને ઓટા કર્યા ને ઓટે બેઠાઈ વાળીને બેહે, જે નીકળે એમ કે નાથાભાઈ જય માતાજી કહી દે હો ભાઈ, નાથાભાઈ પ્રણામ કે કહી દે હો ભાઈ, નાથાભાઈ જય શ્રી કૃષ્ણ કે કહી દે હો ભાઈ, નાથાભાઈ જય સ્વામિનારાયણ કે કહી દે હો ભાઈ. એમાં કોઈ કીધું નાથા તું રામ રામ ન કે, જય માતાજી ન કે, હામાં પ્રણામ ન કે, અને આ કહી દે કહી દે કેને કહી દેવાની વાત કરે? કે મને થોડા રામ રામ કરે કે તે કેને કરે? કે ઓલા પેટારાને કરે. કે હું કહી દે હો ભાઈ, તારા રામ રામ કહી દે હો ભાઈ, તારા જય શ્રી કૃષ્ણ કહી દે, પોતાડી દે ભાઈ, તું જેને રામ રામ કરે ને એને પોતાડી દે, પેટારાને કરે. બાકી નાથો તો એનો મેર્યો કાયમ બેસતો, કોઈ હડકારતું નહીં. અહવા રત્નો હાર આજકાલની વાત નથી સાહેબ, આજકાલની વાત નથી. 1600 જોજનનો સમુદ્ર ટપીને જે હનુમાન લંકામાં ગયો એ વાલ્મીકના ઝૂંપડા સુધી ન ગયો. કોઈને યાદ આવે? યાદ આવે કોઈને મિત્રો? 1600 જોજનનો સમુદ્ર ટપી લંકામાં સીતાજીને જે હનુમાન ગોતવા ગયો, એનાય સીતાજીનો ત્યાગ રામે કરી દીધો, તેથી વાલ્મીકના ઝૂંપડા સુધી ન ગયો. નકર મેરઠ છેટું નહોતું, તેથી વાલ્મીકનો આશ્રમ મેરઠમાં હતો મામા, અયોધ્યાથી મેરઠ છેટું નહોતું. વાલ્મીકના ઝૂંપડા સુધી ન ગયો. ઝૂંપડા સુધી તો ન ગયો, પણ રામના કાનમાં કહેવાય કોઈ ન ગયું. સીતાની લેવા સાર અને કોઈએ રાઘવને ન કહ્યું, આ તો સ્વાર્થનો સંસાર, આનું કરીમાં ધોખો કાગડા. અયોધ્યાવાળા તો નો ગયા બાપ, અયોધ્યાવાળા તો નો ગયા, પણ કોઈ દાખલો દેખાડો જનકપુર વાળા નો ગયા. તો કે એની તો દીકરી હતી. કોઈ રામાયણમાં દાખલો દેખાડો. અહવા રથનો હાર આનો કર્યુંમાં ધોખો કાગડા, આના દુઃખ ન હોય. મારા ઘરની સામે વાડ હતી, વાડીમાં એક ડોલ કાકીડો અને તઈ બરોબર આવું જ ટાણું થયું. 11મો મહિનો તો મને બરોબર યાદ છે, આવું જ ટાણું હતું. દિવાળી પછીનું માવઠા જેવો માહોલ સર્જાણો હતો. હમણાં મીંડો ને મેં વરહવા એક ભાઈ મને ફોન કર્યો, મને કે લાખણજીભાઈ આ ચોમાસું ને ઉનાળો ને બધું ભેરું થઈ ગયું, આ કુદરત શું કરવાનો છે? મેં કીધું ધન પરદેશથી આવ્યું ને વેધર ન આવે, વિદેશનું ધન આવ્યું તો હવામાન ન આવે, આ એકલું આવે, 18 ગુણ લઈને આવે. પિતૃના પુણ્ય હોય તો ધીરવાય, ને કે આ ધીરવાય. તો કાઠિયાવાડની કહેવત છે, ભેંસ ધીરવે કપાય છે ને વાણીઓ ધીરવે પૈસા. માઈજન હા, અમુક અમુક જ ધીરવે. ભેંસ ધીરવે કપાય છે, આ ભેંને જેટલા કપાય છે દ્યો ને એટલા બળદને દ્યો, ધણીને માર નાખે. ડોબુન ધીરવે તગારા ને તગારા, એ બળદ ન ધીરવી શકે. વાણીઓ ધીરવે પૈસા, વાણિયાની પાસે જેમ પૈસા આવે ને એમ ગરીબ થતો જાય ને પાઘડી તૂટલ થતી જાય, કોટ ફાટલ થતો જાય. હા, જેમ પૈસા આવે ને એમ એનું કોલર તૂટતું જાય, પાઘડી તૂટલ થતી જાય. અને આપણે પાસે બે કાવડી આવે એટલે રિવોલ્વરની અડધી કરીએ, અને મેં પછી અડધો જ બુસ્કોટ અધેરી રાખે. અને ઓલા પેઢી દર પેઢી કરોડપતિ છતાં કોઈ દી કઈ મારી નહીં ખાને, કોઈ રિવોલ્વરની અરજી કરીએ નહીં. હા, બહુ ધીરવી આખરી છે.
આવો બરોબર માહોલ વરસાદનો સર્જાયેલો અને એમાં સામે એક ડુલકા કીડો ને એવડી બધી ડોક ફુલાવી, લીલો ને રાતો ને આમ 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 કા લીલો કાચ દેવો ને મારા હામો આમ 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 મારા હામો નહીં કરતો, મને એવું લાગ્યું મારા હામો આમ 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 કરતો હતો. અને તમે કાગળ લઈ મામા દુઓ લખી અને કાકીડાને કીધું કે કરીમાં અંજસ કાકીડા રંગ પલટા નિરાર. આ ત્રણ ચાર રંગ બદલાય એટલો અભિમાન શું કરો? હું એટલી ડોક ફુલાવીને એવડો બધો લાલ લીલો થઈ ગયો, ત્રણ ચાર રંગ બદલાવ્યા ત્યાં એટલો અભિમાન કરો? કરીમાં અંજસ એટલે અભિમાન, કરીમાં અંજસ કાકીડા રંગ પલટાની રાર. આ દીમાં દહ દહ વાર પલટતા માનવ દેખ્યા. તો અમારા સમાજમાં આવી દીમાં દહ ફેરે બદલે એવા પીડ્યા, તું રંગ બદલાવે? રંગ તો અમે બદલાવી. આવ્યો અમારી દુનિયામાં આવી તને ખબર પડે, સવારે નોખો હોય, 10 વાગે નોખો હોય, બપોરે નોખો, રોંઢે નોખો, દિયાસમે નોખો, સાંજે નોખો. તું હું રંગ બદલાવે? તું તો ઋતુ ઋતુ બદલાવે, અમારા દીમાં દહ દહ ફેરે બદલાવે. આ દુનિયા દોરંગી તુરક તુરંગી સ્વાર્થ સંગી એકંગી, તો હું કરવું કે હો જા સત્સંગી. કંઈક પરમાત્માનો સત્સંગ કરી લે. હો જા સત્સંગી દૂર કુસંગી તો ગ્રહે ન ટંગી, જમજંગી પિંગલ સુપ્રસંગી રચે ઉમંગી ન છંદ ત્રિભંગી, સરસાના ચિત્તે છિયાના ફિરને આના જગમે આખર મર્યાના. હા, સત્સંગ કરી લે.